કેમ છો? વાર્તા સાંભળવી છે ને? જો, ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ દ્વારા આપણા જે બાળ સાહિત્યકાર જીવરામ જોશી એમની 121મી જન્મ જયંતિ નિમિત્તે એક બાળ અભિયાન સંગોષ્ઠીનું આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. અને એમાંથી ગુજરાતમાંથી જે સારી સારી વાર્તા કહી શકતા હોય અને જુદી જુદી સ્કૂલોમાં જઈ અને વાર્તા કહી શકે તેવા શિક્ષકો આ સંગોષ્ઠીમાં જોડાયેલા છે. અને આખું અઠવાડિયું જે બાળ વાર્તાકાર તરીકે ઉજવવાનું છે અને જે જે સ્કૂલમાં વાર્તા કહીએ એ સ્કૂલને સર્ટિફિકેટ પણ આપવાનું છે. તો જુઓ, આ રીતનું સર્ટિફિકેટ છે જે આપણે, હું આજે વાર્તા કહીશ તમને અને આપણે આપણી સ્કૂલને સર્ટિફિકેટ આપીશું, જે હું આપણા આચાર્ય શ્રી રૂપલબાને આપીશ એમ. અને બાળ વાર્તા છે ને નાના મોટા બધાને ગમે. ગમે છે ને? બહુ ગમે. અને વાર્તા કેટલી પ્રકારની આવે, પ્રાણી, પક્ષી, પર્યાવરણની કેટલી અઢળક વાર્તા હોય. એમાંથી આજે એ હું તમને કાગડાભાઈની વાર્તા કહું છું. બરાબર, નવીન જ છે, તમે ક્યારેય સાંભળી હશે નહીં. એક કાગડો હતો. કાગડો છે ને ધારા નામની છોકરીને એનો પાક્કો ભાઈબંધ. કોનો ભાઈબંધ? ધારાનો. સ્કૂલે જતી તો ધારાને સવારની સ્કૂલ. હવે સવારની સ્કૂલ હોય ને એટલે કેવી દોડાદોડ થાય, થાય ને? તો એના મમ્મી છે ને એલાર્મ મૂકી દે 5 વાગ્યાનું. કેટલા વાગ્યાનું મૂકે? 5 વાગ્યાનું. પછી સવારમાં એલાર્મ બોલે ને 5 વાગે, તોય ધારા છે ને ઘસઘસાટ ઊંઘતી હોય અને એના નસકોરા બોલે ઘર ઘર એમ. પછી એના મમ્મીના એ નસકોરા બોલે. કેમ બોલતા હોય? બોલાવો તો. એના પપ્પાના એ નસકોરા બોલે અને ભાઈના એ નસકોરા બોલે. અવાજ આવતો નથી. અને સવાર સવારમાં તો એવી મીઠી નીંદર આવે અને ધારા તો એમ સૂતી હોય અને કાગડો છે ને એ એના ઘરની બાલ્કનીની બાજુમાં આસોપાલવનું ઝાડ, અને ઝાડ ઉપર બેસી અને પછી બધાને નસકોરા બોલાવતા સાંભળી અને એવો દાંત કાઢે, એવો હસે કે જુઓ તો ખરા કે એલાર્મ મૂકીશ તો એ બધા કે ઘસઘસાટ સુવે છે એમ. પછી એ બોલવાનું ચાલુ કરે, કા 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 એમ બોલે ને એટલે એના મમ્મી અચાનક નીંદરમાંથી જાગી ગયા કે કાગડાભાઈ બોલે છે, સવાર પડી ગઈ છે.
એના મમ્મી ફટાફટ ધારાને જગાડે. ધારા સવારમાં જાગી અને સૌથી પહેલા શું કરે? બ્રશ કરી દે. બાલ્કનીમાં જાય સૌથી પહેલા એના ભાઈબંધ કાગડા જોડે, અને કાગડાને પછી શું કરે? રોટલી આપે, પછી ભાત આપે, પૂરી આપે અને પાણી પણ આપે. એટલે કાગડા ભાઈ ખાઈને મોજમાં આવી જાય. અને પછી ધારા છે ને એનું જે જમી અને હોમવર્ક કરવાનું હોય એ કરી દે. પછી બપોર થાય એટલે કાગડાભાઈ સાથે વાતું કરે. પછી એ કે, એ ધારા, ધારાને ચશ્મા, શું પહેરેલું? ચશ્મા. એટલે કાગડાભાઈ કે, એ ધારા, તને ચોખ્ખું દેખાય છે એમ? તો કે હા, મને તો ચોખ્ખું દેખાય કે સામે ઝાડ છે એ દેખાય, મકાન છે એ દેખાય, વૃક્ષો છે એ દેખાય, બધું જ દેખાય છે. તો ધારા કે, કાગડાભાઈ તમને દેખાય? ના રે ના, કે મને કાંઈ દેખાતું નથી. તો કે આ કેટલી આંગળીઓ છે? તો કાગડાભાઈ હસ્યા. ધારા, મને તો તારો હાથ જ દેખાતો નથી. ધારા, મને છે ને ચશ્મા આવી ગયા લાગે છે એમ, નંબર આવી ગયા લાગે છે એમ. તો હાલો ને આપણે ચશ્મા લેવા જઈએ એમ. તો ધારા કે એમ નહીં કાગડાભાઈ, ઊભા રહો, કે મારી પાસે એક જોડ એક્સ્ટ્રા ચશ્મા પડ્યા છે, એ હું લઈ આવું. તો કે સારું, એમ કરતું એમ. તો ધારા છે ને એના કબાટમાં એના ચશ્મા પડ્યા હતા, એ લઈ આવીને કાગડાભાઈને પહેરાવી દીધા. પછી ધારા કે, કાગડાભાઈ હવે બોલો તો તમે આ કેટલી આંગળીઓ છે? તો કાગડાભાઈ કે બગડે બે. શું કે? બગડે બે, બે આંગળીઓ છે કે. પછી કે સામે જુઓ તો બધું દેખાય છે તમને? તો કે હા, કે મને તો પોપટ દેખાય, ચકલી દેખાય, કાગડો દેખાય, સામે ઊભું કૂતરું દેખાય, પછી આ તારું ઘર દેખાય, મને તો બધું જ દેખાય છે. તો ધારા છે ને દાંત કાઢે. શું કરે? દાંત કાઢે. પછી એના મમ્મી આવે ને તો મમ્મી એ કાગડા સામું જોઈને દાંત કાઢે. એના પપ્પા આવે તો પપ્પા એ દાંત કાઢે. તો કે.